હું કોણ કે લાજડી? મને તો ઉપર ઉઠવાની બહુ મજા આવે છે. એટલે બધું કેવું લાગે છે?
હાલે રોહિત્યા, કઈ આજ તો નિશાળ જવાનું બહુ મોડું થઈ ગયું છે.
હા હો ત્યાં આ ત્યાં તાર લેસન થઈ ગયું હે?
શું બોલ ને રોહિત્યા? હા રોહિત્યા, મારે લેસન થઈ ગયું છે ને તાર થયું હે?
ના, હિન્દી ને ફકરા બે મારે બાકી છે.
તો સાહેબ તને હે ને વાકો રાખીને મારવાના હે, જોજે લે.
હે?
હા રોહિત્યા.
તો માર ભણવાના આવ.
અરે રોહિત્યા, તું સાહેબને એમ કહી દીજે કે મને તાવ આવી ગયો તો.
હે?
હા, એટલે સાહેબ તારું હકાલ લીશે.
હા હો ત્યાં.
હાલ હાલ કાંઈ.
ઈ હા.
કોણ કે લાસડી? બારીને બસમાં કરી નાખી લાસડી.
આ ત્યાં આપણે છૂટીને મથુર કાકાને કુવામાં નાવા જવું હે ને?
શું રોહિત્યા? હા ઓ રોહિત્યા, નાવા જાવું હે.
એ હા.
અલે અરે રોહિત્યા, ઓલું હું ઘોડા જેવું પડ્યું હે?
શું હિત્યા? આ હિત્યા, ઈ તો ઘોડો જ પીડ્યો હે.
હાલ તો અહીંયા જઈ.
હાલ.
આમ તો જો રોહિત્યા, કેવો ઘોડો મસ્ત કાનો હે.
આ હિત્યા આઈડમાં આમાં કોકે મેલું કરીને મૂક્યો હોય તો?
હવે રોહિત્યા એવું કાંઈ ન હોય. આમ તો જોઈ કેવો મસ્તિકાનો હે ને કેવો ઝબકાય હે ઘોડો.
હા હો હિત્યા.
અરે રોહિત્યા, મને તો જાદુઈ ઘોડો હોય એવું લાગે.
શું?
લા હેને હું માથે બેહીને જોઉં, ઉડી હેક ન ઉડતો.
આ હિત્યા માથે નો બેહતું.
એટલે કાંઈ ન થાય, હું માથે બેહું.
ના હિત્યા, તને કાંઈક થઈ જાય છે.
આ રોહિત્યા, આ જાદુઈ ઘોડો હશે ને તો હમણે ઉઠશે.
શું? હે, એવું હે?
હા રોહિત્યા, ઉઠ ઘોડા.
લે હિત્યા તો હાસકા ઉડી ગયો. આ હિત્યા પાછો ઘોડો હેઠે ઉતાર. આ હિત્યા હેઠે ઉતાર, હેઠે ઉતાર. આ હિત્યા તને કહું છું હેઠે ઉતાર.
હા રોહિત્યા, હું તને કહેતો હતો ને જાદુઈ ઘોડો હે.
હા હો હિત્યા, આ તો જાદુઈ ઘોડો નીકળ્યો. આ હિત્યા મને બેવરાવીને ઉડાડ ને.
અરે રોહિત્યા, તારે ઉડું નથી.
શું?
હાલ આપણે આને ઘરે લઈને વેજે ને કોક આવશે ને તો આપણી પાછી લઈ લીશી.
એ હા.
હાલ
હું કોણ કે લાસડી?
હાલે રોહિત્યા, આમથી તો ભૂતરી આવી. હવે હું કરશું આપણે?
હિત્યા મેં તને ના નથી પાડી, આ ઘોડાને આઈડમાં, આ ઘોડાને આઈડો ને એટલે જ આવી.
અરે રોહિત્યા, પણ ભલે ના આવી હોય, એને ઘોડો નથી દેવાનો, આપણે ઘરે લઈને ભાગી જાય.
એ હા હાલ.
મારો ઘોડો તળો.
આ ઘોડો લઈને ભાગ્યા છે, પણ એને ક્યાં ખબર કે આ લાકડી છે. મારીને ભસ્મ કરી નાખે. લાય, મને એને પીછો કરવા દે.
ઓય ત્યાં ભાગ, વાયના વાયન ભૂતડી આવે હે.
અ હિત્યા, શું બોલે રોહિત્યા? એ ભૂતડી તો આપણા ઘર લાગીને વાયને વાયને આવી. હવે શું કરશું આપણે? અરે રોહિત્યા, શું પિંજરું આયા કને પડ્યું છે અને ભૂતડી આમથી બહુ બાટો આવશે અને એને કાંઈ બ્રેક તો રહેશે ને ડાયરેક્ટ પિંજરામાં કરી દેશે ને પછી આપણે પિંજરું વાંચી દઈશું ને આપણે કને આ કને હંતાઈ જઈએ. ઈ હાલ.
મને બહાર કાઢો ને કે એકાદીને મારીને ભસ્મ કરી નાખે.
હવે બહાર નહીં કાઢી અમે તને.
હવે નહીં કાઢો.
ના. અરે રોહિત્યા, જો હવે આપણે દાદીને બોલાવતા આવી. ઈ હાલ.
શું કરું? હું તો ના જાઉં તેથી પિંજરામાં પૂરે છે. મારા દીકરાએ મને કાઢી લઈ અને મારા જાદુ ઘોડા લઈ ગયા છે. મને બહાર કાઢો.
એ દાદી, એ દાદી,
એ દાદી, અરે રોહિત્યા, દાદીને ઘરમાં ના લાગતા.
શું? આ ત્યાં દાદીની જો ઓલા પણ ઈટું ફેરાવી.
શું? હાલ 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 હાલ.
એટલે ડોશી, તને કહું આ ફેરા હવે ઈટુના નાખી દીધા છે.
એ શું કયો હો? હા
હવે તાર ભાઈને કે ને બે ત્રણ દી વી આવે સણવા, એટલે હે ને આપણે પૂરું થાતું થાય.
હા ઓડું ઈ તમારું સાચું. સાંજે ફોન કરશું.
હા, હાંજે ફોન કરજો હો.
એ હા.
એ દાદી, એ દાદી, અમે ભૂતડીનો ઘોડો લઈને વી આયા.
એ શું થયું? હે ભૂતડીનો ઘોડો લઈને વી આયા?
હા દાદી, અમે નિશાળે જતા હતા ને ત્યાં પડ્યો તો ને તે હું માથે બેહીને ચેક કરે ને તા તો ઘોડો ઉડ્યો.
એ આ ઉડે નહીં હવે, આ Ramakada જેવો ઘોડો હેડુઆ.
હવે દાદી હે ને આના માથે બેહીને તમે એમ કહો ને ઉડ ઘોડા એટલે ઘોડો ઉડી.
હે મને ચેક કરવા દે.
હા,
ભાઈ એમ ના, એલી ડોશી રેતો ખરી, વાત તો પેલા સાંભળ.
આ હું કયો?
ત્યાં ભૂતડીનો ઘોડો લઈને વે ભૂતડી છે જી
ભૂતડીને અમે પિંજરામાં પૂરી દીધી.
ફેર પૂછતી હતી.
હા,
લે બોલો,
મારા દીકરા કેવા હે, ભૂતડીને પિંજરા પૂર દે હે.
વાહ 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 ડોશી, હવે શેક કરતો તું.
એ આ મને આ ખોટો લાગે હે. ઉઠ ઘોડા.
આ લે, આ ડોશી હાચું કાવડી ઘોડો લઈ આમ જોતો કેવી હતી સડી હતી. વાહ બટા વાહ, ઘોડો તમે હારો લાયા હો.
તો પછી દાદા
એ ડોશી, હવે એઠી વીઆઈ, એઠી વીઆઈ.
એ ડુઆ, એ આ તો સાચું કા જાદુઈ ઘોડો હે.
હો તો પછી આ ભૂતડીનો ઘોડો કાંઈ મોરો થોડો હોય.
હા ઓ ડુઆ,
વાહ વાહ છોકરા વાહ, આ તો આપણા કામનો છે. લે
એ પડી જાય ને. હાલો તો આપણે ભૂતરી પાસે જઈ.
જોવા જાવ ભૂતડીને.
હા
હાલો હાલો,
હા હાલો હાલો.
આ ઘોડાને લઈ લે, વળી પાછો ઉડી જાય તો.
હા ઓ ડુઆ, ઈ તમારું સાચું.
તો હાલો.
હા
લે ડોશી, આ ભૂતડી તો રોવે હે.
હા હા ઓ ડુઆ,
લે એ શાંતિ રાખ ને.
એ તું આજે મને નથી ઓળખતો. મારું નામ છે લાસોડી.
લે ડોશી, આનું નામ લાસુડી હે.
ભલે રાસોડી હોય પણ તને બહાર નહીં નીકળવા દે. હા
એ, મને આ પિંજરામાંથી મુક્ત કરો અને મારો જાદુઈ ઘોડો દઈ દ્યો. ના જ મને ન દીધો. મારા ભૂતળાને બોલાયો તો તને કાસે કાસે કહી દેજે.
હા મને એવી શા વાત કરે, હું પાકી ગયેલો છું, મને ભલે ખાઈ જાય હવે.
હા
બધાને મારીને બસ મનો કરી નાખો તો મારું નામ રાસુડી નહીં.
હા હવે બસ કર્યા રાખ તમ તાર હો.
હા કર બર.
એટલે છોકરા અહીંયા ભડકે ન જવાય, જાવું મારી લે.
હા કાંઈ વાર લાગે નહીં.
હા આ ખાલી થઈ ગઈ
હા
હું જાદુની વાકડું છું.
હે.
હું કોઈ દી નથી છેતરાણી. આજ હું છેતરાઈ ગઈ છું.
હા હા તું છેતરા એવી છો. હાલો આપણે ડોશી, હાલો હવે.
હાલો.